સુખ શાંતિ છે. પહેલાં એના પહેલાં બહુ ભૂવા પાણી એમ બધું કર્યું, બહુ દુઃખી હતા. વર્ષથી આમ બધું ઘરમાં શાંતિ છે.
કેવું હતું વરસ પહેલા?
બહુ એટલે બહુ જ તકલીફ હતી એમ, બધી રીતે ઘરમાં રોજના ભૂવા બોલાવે, બે દાડે અઠવાડિયે રોજના એટલું બધું ચાલુ જ હતું એમ.
બધી રીતે. બરાબર.
અહીંયા આવ્યા પછી બધું ઘરમાં હમણાં શાંતિ છે.
અને એક વર્ષ થયું આજે બધું શાંતિ.
એક વર્ષ શાંતિ છે,
બરોબર.
વીસ વર્ષમાં આ પહેલી એક એવું વર્ષ છે કે સારું સુખ શાંતિ જોઈ.
સુખ છે. હા હા, એ ખરું, હાચું હાચું.
હા, શું ખોટું? ભલે તમારા સાનિધ્યમાં આવવાથી જ ખાલી તમારા દુખડા ભાગી જતા હોય, કોઈ વાંધો નહીં, પણ ઘેર બેઠા તમે ઘણી સમજ લીધી.
હા હા, ખરું માં.
જો વીડિયો જોઈને તમે ગોગા મહારાજનું ચકલા ચણ નાખવાનું ને કૂતરાને બિસ્કીટ ખવડાવવાનું બધું ધીરે ધીરે ચાલુ કર્યું એટલે તમને ફળ દેખાયું.
હા, એ બધું એ કરીએ છીએ, કરું છું કરું છું માં, ચાલુ કર્યું, દેખાયું.
હવે તમે આયા છો તો તમારે જાણવાનું શું કહો?
હા, હવે માં હવે નડવાવાળા દેવ બતાવો ને અમારે પૂજવાવાળા દેવ બતાવો માં.
દેવ નડવા વાળા દેવ બતાવું ને પૂજવા વાળા દેવ બતાવું, મને કોઈ વાંધો નહીં બતાવવામાં.
હા
પણ તમે કોઈ દાડો વડીલોમાંથી કોઈ દાડો એવું સાંભળ્યું હતું કે આપણા વડવાએ કોકનું ખૂન કરી નાખ્યું તું,
હા,
કોણે કર્યું હતું?
અમારા અમારા ભાઈ હતા ને, એમણે કરેલું.
તમારા ભાઈએ તો એમને મર્ડર કરી
ભત્રીજો.
હા, કાકા કાકાના છોકરાએ.
નાખ્યું હતું, કાકાના છોકરાએ.
હા
હા
બરોબર.
મર્ડર કરી નાખ્યું તું,
હા
હા માં.
કોકનું ખૂન કરી નાખ્યું?
હા
હા, બરાબર. કે નો નો તો મને ખાલી વાતો કરી, મેં સાંભળી.
વાતો કરી, મેં વડીલોની જ વાત કરી,
હા,
હા, બરાબર.
બરોબર વાપર્યું. હવે દાખલો આલું, સમજણ પડે તો સારું છે તમને, અને સમજી જાય તમારી પેઢી સુખી થઈ જાય.
હમ, બરાબર. હા માં.
એક જ ઝાટકે આ વેણ ખોરી લાવી હોય તો આ વાત કોઈ આગી પાછી હોય.
હા હા, ના હોય.
તમારા ઘરમાં જે મોટા મોટું નડતર હોય તો આ જે ખૂન કર્યું, ખૂન કર્યું ભલે ભાઈ એક કાકાએ,
હા માં. હા
બરાબર.
પણ કદાચ ખૂન કરી આવ્યો તો તમે શરણ આલ્યા એટલે તમે ગુનેગાર.
હા માં.
અમારા પપ્પાને એણે આલ્યું છે.
હા
શરણ આલી ને
હા,
હા, આલ્યું છે.
પપ્પાનો ભાઈ હતો એટલે કે બચાવ કરવા માટે
હા
બચાવ કરવા આવ્યા હતા એમ કહેતા હતા ને કે
હા હા, બરાબર.
આયા હતા, કોશિશ કરી.
હા,
ઉપરથી કોકનું ખૂન કર્યું હોય તો એના જેલમાં ધકેલવાની વાત કરી, ઉપરથી તમારા બધા વડવાઓએ ભેગા થઈને સહકાર આલ્યો, એને બચાવવાની કોશિશ કરી,
સહકાર આલ્યો, કોશિશ કરી.
કરી, બરાબર.
વિરોધ ના કર્યો.
ના,
નથી કરી.
એટલે એ ભલે જતો રહ્યો વ્યક્તિ, ખૂન કરવા વાળો વ્યક્તિ પટેલ જતો રહ્યો,
જતો રહ્યો.
હા હા
પણ જેનું ખૂન કર્યું હશે, આ તમારું કોઈ ખૂન કરી દે, તમારી ઘરની માતાઓ જોઈ રે
ના,
ના જરૂર.
તે ખૂન કર્યું હશે એની માતાઓ નહીં આવી હોય.
આવી હોય
આવે આવે,
હવે કે ભાઈએ કર્યું, કાકાએ કર્યું ને અમાર શું, તો તાર બધા ભેગા ઈયારા નહીં
બરાબર. હા, છે,
છે જ
તો બધા લાગે કે નહીં?
લાગે.
લાગે.
તમારી હરસિદ્ધિ થઈ,
વરસાદી ભાવ.
હરસિદ્ધિ માતા
હા, હરસિદ્ધિ માતાને દબાવવા આવક નહીં તો ગોડા જેનું ખૂન કર્યું ને મશાણી મેલડી તમને નડસ, આવું માતા કહું.
હા, આવે. હા, રામ રામ.
અને કંઈક વાર તો મરવાની વિચારો આવી જાય ને કંઈક વાર તો ગરો પાવ ને આ બધું નાહવાનું બધું કર્યું,
હા હા,
બરાબર.
આત્મહત્યા કરવાનું તમારા ઘરમાં બધાએ કર્યું.
હા,
થયેલું ને એવું?
થાય થાય.
બરાબર
અને એ કરતા કરતા તો નાનો વાળ એક જતો રહ્યો, આવું મેલડી કહું,
હા હા,
બરાબર.
એક નાનો જ્યો નહીં,
જો
સાચી વાત.
જતા
તો એ જ બહારની મશાણી મેલડી તમારા ભૂકા કાઢે છે.
હા.
અત્યાર લગીન ભુવાએ કીધું કે ના કીધું, પણ હું સોલંકી પેઢીની માતા આ વાત કરું છું.
હા. હા.
આના વાતના વધારે નહીં પણ સિત્તેર સિત્તેર વર્ષ થયા છે.
બરાબર, સાચી વાત,
ખરું.
કેટલા?
સાચી વાતમાં,
આ વાતને
માઇક નથી ને.
સાચી વાત છે.
સિત્તેર વર્ષ થયા
ગેડિયા બધા વાતો કરે છે, મેં સાંભળી.
વાપરેલું. આ સિત્તેર વર્ષ જૂની વાત આજ અત્યારે ઊભી થઈ તો દેવ સો વર્ષનું હોય ને એ નડે,
નડે.
હમ.
પણ હજુ કદાચ કોઈ લાફો માર્યો હોત ને તો એ ગુનો ભોગવી લેત તો ચાલી જાત, પણ આ ખૂન કર્યું એટલે મહાપાપ કહેવાય.
હમ. હા.
ખૂન કર્યું છે બીજાએ, પણ તમે એના શરણ આલ્યા ને,
હા.
હા લે,
હાલે.
એના હાથ ફેરીને બેહાડ્યો ને, ખાવાનું આલ્યું ને, એટલે
હમ.
ગેડિયા બેહાડે ને.
તમે ગુનેગાર.
બરાબર.
શું કહેવાય?
ગુનેગાર.
અને એમાંય પાછી વસ્તી વગરનો પૂર્વજ, આવું કહું છું.
હા.
સાચી વાત,
બોલો ભાઈ,
સાચી વાત છે માં.
સાચી વાત બોલ, સાચી વાત.
અહીંયા
ના, નથી વસ્તી નહીં.
નથી નથી
હવે એની વસ્તી નથી, વાપરજો, એને ખૂન કર્યું, એની વસ્તી નથી. કદાચ એની વસ્તી હોત તો એના દીકરા દીકરીઓ નડત, હોપરો બરોબર.
નડે. હા,
એની વસ્તી નહીં એટલે માતા ચો છે, તમને જ નડે ને.
ના, અમને નડે, અમને જ નડે.
અમને નડે
ઘરમાં જે હોય એને જુઓ કે આનો દીકરો છે તો એના દીકરાને મારે, પણ એનો તો દીકરા જ નહીં, વસ્તી જ
હમ.
નથી.
નહીં, તો માતા તો ઘેર આવેલી તો રોજ તમને જ મારે ને.
નથી, અમને જ મારે.
વડા તમારો મઢઈ હરગાયેલો છે,
હા.
મઢ સળગેલો ને તમારો?
મશાણી મેલડી એક મઢઈ હરગાયેલો છે,
હા, હરગાયો.
હા હા, ગયેલું
અને મગજે ગોડા કર્યા, ડોશીના કર્યા, ડોહાના કર્યા, કર્યા કે નહીં?
કર્યા કર્યા કર્યા.
કર્યા કર્યા.
ઉડતા ચકલા પાડેવા તા ડોહો તમારો,
હા.
હા, ખરા.
પણ તોય કશું ધ્યાન આલ્યું નહીં.
નહીં.
નથી,
આજ કદાચ થોડી તકલીફો ચાલુ થઈ, બીમારીઓ ઘરમાં ચાલુ થઈ અને ઝઘડા ઝઘડી એવા થાય ને, એટલે કે હવે ચોક માતા હેડો ભૂવા કરવા પડશે. અને ભૂવા કરતા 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 તો તમે આ બધું હાલવામાં બાકી નહીં રાખી.
ખરું. ના, ઘણું વાલ્યુમાં તો
બહુ વાલી.
હા, શું ખોટું?
ભુવા કે હાચું હાચું.
ઘર અભડાયું ગોડા.
ભુવા કે બધું લાય લાવવું જ પડે.
હા ભાઈ, હા માં, ખરું.
શું કરીએ માં અમે?
ચો હોચો આ વેણકો હેડો તમે.
કઈ હોત એમાં હવે?
આ જેનું ખૂન કર્યું હતું ને એને હોદવો પડે ને એની માતાને આ ન્યાય હાલવો પડે તમાર, તાર થાય ગોડા, નકર ના થાય.
હા. હા.
ચો હોચો કેટલા વર્ષ
માતાજી તમારે તો શોધવા, અમે કઈ શોધવા જઈએ, અમને ખબર જ નથી કઈ. રસ્તો તમારે બતાવવો પડે બધું.
એ પૂર્વજને બેહાડવાનું લખી આલજો, પિતૃને.
હા.
આ ગંભીર નહીં આટલા બોલ આટલું બધું.
હા, માં.
તમને પેલા બધા ભુવા જ ગમક લે ભે ભેણ જા ત્રણ મહિના મારું બનાવ ગાડી લઈ આલો મોજે હું માતા બોલી એટલે તમે હા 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 મારી ભુવાજી ભુવાજી.
એ બધું કર્યું મારી, પણ નહીં સારું થયું એટલે પછી શું કરીએ હવે? એ ઘણું કર્યું.
પણ હું નહીં કહું ત્રણ મહિના ગાડી આવશે, હું એવું કહું છું કે આ બધું ત્રણ મહિના દોડો, આ જીવન મારા સાનિધ્યમાં આવવાની જરૂર નહીં પડે, ઘેર બેઠા બધું થઈ જશે.
એ હું ગાડી. રામ.
માં માં.
આ જે ખૂન કર્યું એની માતા આવી છે તમને નડવા નડવા આવી હતી એ તમારા કાકા, પણ કાકો મરી ગયો ને એની કોઈ વસ્તી નથી ને એટલે તમારા ઘેર ભૂકા કાઢે છે. મારવા તો કોક જોઈએ.
હા માં,
બરાબર.
સાચું માં.
આ તમને બધા નડે છે. એ કાકોય નડે અને કાકાને પાછળ આવેલું દેવોય નડે છે.
હવે ને
અને અમે મશાણી મેલડી. હવે એનું જેનું ખૂન કર્યું તેને હોદવો પડે, કોકને વાત કરવી પડે અને મહેનત કરો ને કદાચ એનું ઘર એ વ્યક્તિ ના હોય પણ એનું ઘર પરિવાર કુટુંબ મળે ને તો એને કહેવું પડે કે અમારા દાદાએ અમારા આવું ગલતી કરી હતી, આ ખૂન કર્યું હતું, એની પાછળ તમારી માતાઓ આવી અને આટલા વર્ષે અમના વાતનો પસ્તાવો થયો ને ખુખારજી મેલડી જેવી માતા એમના વાત બતાવી, લો અમે તમે જે કોઈ દંડ પાણી કરવાથી અમને માફ કરો, તારે તમને સુખમાં દેખાય હું મેલડી આવું કહું.
હા માં. હા માં. સાચું સાચું માં.
સાચું ખોટું?
સાચું.
બેહી રે એને પૂજા પાઠ કરવાથી સારું કરશે?
ના કરે.
એનો દીવો કરીને બેહાડવાથી સારું કરશે? એ મારવા જ આવી છે.
ના કરે. હમ.
એના બેહાડીને મોટું મંદિર બનાવી દેશો ને હોનાનું, તો એ મેલડી સારું નહીં કરે. ચોર પકડાઈ ગયો, પણ જેનું ખૂન કર્યું તું એ વ્યક્તિને હોધો કે આ કોણ હતું ગામમાં, કે આ ફલાણા વ્યક્તિ કોણ હતા, એવું કોકને તપાસ કરો, મહેનત કરો, મલ તારે માતા લઈ અને ન્યાય આલો.
મારા છોકરાને થોડું દુઃખ છે ને, મોટો છોકરો છે, એનું મગજ થોડું ઓછું કામ આપે છે.
ભલે રામ,
એટલે માતાજી કીધું કે અમારા કોઈ અમારા ઘરનો દેવનું કોઈ દુઃખ હોય, બીજું ત્રીજું, તો એ મને જાણવા મળે એમ.
કોઈ વાંધો નહીં. રામ રામ રામ. તમારે પેઢીનો ચોપડો ખોલું તાર
રામ માડી રામ, રામ માડી રામ.
તમારા ખેતરોના જગ્યાના ડખા છે બધા.
ખરામાં
ખરા ને?
એ એ ડખામાં તો ભાઈઓ ભાઈઓને જ બનતી નહીં, અને એમ જ તે અંદર અંદર જ અપયા પડેલા.
ખરા ખરા ખરું માં, નહીં બનતું.
હું મેલડી કહું, એકબીજાને ઘર જતાય નતા, પ્રસંગમાં નતા બોલાવતા, અને આ પાછા ભેગા થઈ ગયા ને, આ એમ જ તમારી શક્તિ માતા તમને નડે છે.
ખરું માતાજી, પરેલા છે. નતા બોલાવતા માતાજી, પાછા ભેગા થઈ ગયા માતાજી.
આવું મેલડી
ખરું માતાજી.
શક્તિ માતા
શક્તિ માતા અમાર કુળદેવી.
કુળદેવી શક્તિ માતા જો તમારી કુળની માતા હોય અને શક્તિ એવું કહેતી હોય કે આ વસ્તી છે ને બાજી બાજી માતાઓ સંભાળી અને ભેગી થઈ જાય, અને એમાં તો ભલે હું શક્તિ તો કદાચ માવતર છું, હું તો યાત્રા જ થઉં, પણ કદાચ હું સંતની સદી તો ચારેય ના છોડું, આવું બોલું.
હા, ખરું માતાજી, ખરો માતાજી.
મામા સતી માતા
સધી માતા અમારા બિહારેલી છે, એક સધી સુગોતર કી છે, કોહાવ પૂજ્ય છે.
પૂજો છો ને સતી માતા? હા માં
ભલે જો આ લાઈટ લપકારા મારી, જો
મામા
આવી લબક જબક થવા વાળી છે,
મામા.
ખરું માતાજી.
એ તમે અંદર અંદર જમીન હાથર લડ્યા આના.
લડ્યામાં.